નવી નવી રીતે આલુ પરાઠા બનાવવાની રેસીપી. તો અહીં આગળ મેં અહીંયા બટાકા લઈ લીધા છે. હવે પહેલાં આપણે એને બાફવા મૂકી દઈશું. હવે એમાં પાણી એડ કરીને આપણે 4થી 5 વિસલ વગાડી લઈશું. બટાકા બફાય છે ત્યાં લગીને આપણે ઘઉંનો લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. હવે અંદર થોડોક મસાલો કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું લઈશું, થોડો હજમો લઈશું. હવે 1 ચમચી ગાર્લિક પેસ્ટ લઈશું આપણે અંદર. 1 ચમચી ધાણા એડ કરીશું. હવે એમાં 1 ચમચી આપણે કસ્તુરી મેથી એડ કરીશું. તો અહીં આગળ મેં પલાળી દીધી હતી. હવે એને નિતારીને આપણે લઈ લઈશું. 1 ચમચી દરેલી ખાંડ એડ કરીશું. 2 ચમચી તેલ લઈશું આપણે મોવન માટે. મિક્સ કરી લઈશું બધું આપણે સરસ પહેલાં એને. હવે બધું મિક્સ કરી લીધું છે. હવે સરસ એવો લોટ બાંધી લઈશું આપણે. પાણી એડ કરી દીધું છે અને સરસ એવો થોડોક આપણે ઢીલો લોટ બાંધવાનો છે. હવે આપણો સરસ એવો લોટ બંધાઈ ગયો છે. હવે થોડુંક તેલ એડ કરી અને આપણે કેળવી લઈશું એને. લોટમાં મેં કસ્તુરી મેથી અને ચીલી ગાર્લિક પેસ્ટ એડ કરી છે 1 ચમચી. નવી રીતે લોટ બી બંધાઈ ગયો આપણો આલુ પરાઠાનો. આપણે રેસ્ટ આપીશું એને અડધો કલાક માટે. હવે આપણે ચેક કરી લઈશું આપણા બટાકા બફાઈ ગયા છે. તો આપણા સરસ બટાકા બફાઈ ગયા છે. હવે બાઉલમાં, મોટા બાઉલમાં કાઢી લઈશું આપણે એને અને ઠંડા થવા દઈશું આપણે. બટાકા આપણે ઠંડા થઈ ગયા છે. હવે આપણે છોલી લેવાના છે. હવે આપણે બટાકા છોલી લીધા છે. હવે એમાં આપણે મસાલો કરીશું. તો અહીંયા આગળ એક ઝીણી કટ કરેલી ડુંગળી એડ કરીશું. હવે લસણ, આદુ, મરચાં એડ કરીશું. અહીંયા 3 ચમચી લીધા છે મેં. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું. થોડી હળદર એડ કરીશું. 1 ચમચી ગરમ મસાલો એડ કરીશું. 1 ચમચી લાલ મરચું એડ કરીશું. થોડા ધાણા એડ કરીશું આપણે. હવે આપણે વઘાર એડ કરીશું. તેના માટે વઘારિયામાં 2 ચમચી તેલ લઈ લઈશું આપણે. હવે ગરમ કરી લઈશું આપણે તેલને. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે એમાં આપણે જીરું એડ કરીશું. તો અહીંયા અડધી ચમચી જીરું એડ કર્યું છે મેં. અને થોડીક હિંગ એડ કરીશું. 5 ચમચી જેવી હિંગ એડ કરીશું આપણે. અને કઢી લીમડો એડ કરીશું. હવે વઘાર એડ કરી દઈશું આપણે અંદર. હવે હાથેથી જ આપણે બટાકાને મેશ કરી લઈશું. સરસ સરસ બધું એ રીતું મિક્સ કરી લઈશું આપણે સરસ રીતે.
એકવાર આ રીતે આલુ પરાઠા બનાવજો, બહુ જ ટેસ્ટી લાગશે. અહીંયા બધું મિક્સ થઈ ગયું છે એટલે આપણને માવો લાગે છે ઢીલો. તો હવે આપણે એની અંદર થોડાક પૌવા એડ કરીશું. તો અહીંયા આગળ અડધી વાટકી મેં પૌવા લીધા છે અને બધું મિક્સ કરી દઈશું આપણે. જો માવો ઢીલો લાગે તો તમે અંદર પૌવા એડ કરી શકો છો. જો માવો ઢીલો હશે તો પૌવા બધું એબ્ઝોર્બ કરી લેશે પાણીને, જે બી અંદર હશે તો, ઢીલો માવો હોય તો. હવે 10 મિનિટ આપણે રેસ્ટ આપીશું એને, જેથી આપણા પૌવા પલળી જાય સરસ અંદર. હવે 10 મિનિટ થઈ ગઈ છે, તો જોઈ શકો છો આપણો માવો એકદમ આમ કઠણ થોડોક લાગે છે, ઢીલો નહીં લાગતો. એટલે આપણે બોલ્સ વાળી લઈશું નાના નાના આ રીતે. જો પરોઠા બનાવી લઈશું. લોટ બી આપણે જોઈ લઈશું તો સરસ આપણો લોટ બી પલળી ગયો છે. તો કેળવી લઈશું આપણે આ રીતે. એકદમ આમ થોડોક ઢીલો જ લોટ રાખવાનો, એટલે સરસ આલુ પરોઠા બનાવી બી અને ફૂલે બી સરસ. હવે આમાં અહીં એક લુવો લઈ લઈશું આપણે આ રીતનો આટલો. હવે આપણે લોટમાં કોટ કરી લઈશું અને વણી લઈશું. તો પહેલાં થોડોક આપણે વણી લઈશું. હવે અંદર એક માવો મૂકી અને આપણે આ રીતે પેક કરી લઈશું. આ રીતે બંધ કરી લેવાનું છે એને. પછી ઉપરનો થોડોક ભાગ કાઢી લઈશું આપણે અને બીજો દબાઈ દઈશું અંદર. હવે લોટ ભભરાઈને આપણે વણી લઈશું. જો કેટલો સરસ આપણે વણાય છે ને, કારણ તો ઘણા ઘણા લોકોને ફાટી જતા હોય એવું તેવું થાય. એ લોટ કઠણ હોય ને એટલે ફાટી જાય, ઢીલો હોય ને તો ના ફાટે. આપણે વણાઈ ગયો છે આ રીતે આલુ પરાઠો. હવે આપણે શેકી લેવાનો છે એને. આ રીતનો આપણે રાખવાનો છે આલુ પરોઠો, થોડોક થીક રાખવાનો છે. અહીંયા મેં પહેલેથી નોનસ્ટિક ગરમ કરવા મૂકી દીધી હતી, તો હવે ગરમ થઈ ગઈ છે. તો હવે આપણે ઉપર થોડુંક તેલ પહેલાં એડ કરીશું, બહુ નહીં, થોડુંક એડ કરીશું. અને હવે આપણે આલુ પરોઠો ધીમા તાપે એને શેકી લઈએ. હવે આપણે પલટાઈ લઈશું એને. હવે થોડુંક તેલ એડ કરીશું આપણે અને પલટાઈ લઈએ. જો આપણા આલુ પરોઠા કેવા ફૂલ્યા. આપણો શેકાઈ ગયો છે. હવે પ્લેટમાં લઈ લઈશું, પ્લેટમાં લઈ લઈશું આપણે અને સર્વ કરી લઈશું. હવે અહીંયા સર્વ કરવા માટે આપણે દહીં સાથે સર્વ કરવાના છે આલુ પરાઠા, એટલે દહીં લઈ લીધું છે. હવે એમાં થોડુંક લાલ મરચું એડ કરીશું અને થોડું મીઠું એડ કરીશું.
ને લાલ મરચું એડ કરીશું અને પરાઠા આપણે સર્વ કરી લઈશું. તો આપણા નવી રીતના પરાઠા બનીને રેડી થઈ ગયા છે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. ફરી મળીશું નવા વિડીયોમાં.